ડોન સામે આપણને દેખાય છે અને એ અટાણે દેવા ડોન સણતર કામ કરે છે. જોઈ લ્યો.
હવે ચાલુ કરવાના છે બનાવવાના.
એ
ગામડે નાખ્યા ને એટલે હવે બનાવવાનું ચાલુ કરવાના છે.
હું હે તને ગામડે ગયા તા કોઈ ઓળખતું તું?
વીડિયા. હા. હે?
ગામડે
દેવો ડોન આવ્યો એમ કે હું?
એ
દેવો ડોન આવી ગયો એમ કે
હજી તો આપણે એક જેવો તેવો વીડિયો બનાવ્યો હતો.
હવે જોરદાર બનાવવાના છે.
હા, ગામડે પૂછતા હતા તને કોઈ કે કેવો વીડિયો લાગ્યો તો?
હા, બહુ જોરદાર લાગ્યો એમ કે.
હે મજા આવે ને વીડિયો બનાવવા?
હા, મજા આવે.
શરમ નથી લાગતી ને?
ક્યાં શરમ લાગે?
પેલા શરમ લાગતી નહીં?
હવે કઈ નહીં, હા જોરદાર બનાવવાના ધમકારી.
હા, અટાણ જુઓ ચણતર કામ મિત્રો, કડિયા કામ કરી અને એક દી રજા રહી હતી ને એટલે આપણે દેવા ડોનનો વીડિયો ઉતારવા લઈ ગયા હતા. પણ એક ફેરમાં તો બહુ તકલીફ પડી હતી, કારણ કે એક્શન કોઈ દી દેવા ડોને કરી નથી. અને
નવો બનાવલો.
એ
પહેલી પહેલી વાર એક્ટિંગ કરી લીધા.
પહેલી પહેલી વાર કરી અને બધાને ખબર છે કે ઘણા એમ કે વીડિયો બનાવીને એટલે વિડીયોમાં કાંઈ ન હોય ને ઓલું ને પેલું ને, પણ વીડિયો બનાવો એ ભાઈ ઘણો અઘરો છે. અને દેવાડોન કેવો અઘરો લાગ્યો તો? હે શરમ આવતી હતી ને ઘડીક તો?
હા,
હા, હું કેસે હું નહીં નહીં.
બસ મજા આવ્યો.
પછી વીડિયો જ્યારે આપણે એડિટ કરી અને સ્ટાર્ટિંગ કર્યો ને મિત્રો, તો બહુ મજા આવી. અને અમારા આ દેવાડોનનો છોકરો જો ઓલો કિડનેપ કરેલો એ આવડો આ. હેલા, તને દેવો ડોન પકડી ગયો તો? એ કોને કોને?
હા એમ કે ને, હા એમ કે ને.
આ આ આ આ આપણા વિડીયોમાં હતો, દેવા ડોન નારે હતો ઈ. આને પકડ્યો તો, કિડનેપ કર્યો તો એક આને ને એક બીજો. શું નામ હતું?
વિશાલ.
વિશાલ. તને ગામડે ગયા તા કાંઈ કોઈ કેતું તું કે તમે વીડિયો બનાવ્યો કાંઈ?
નહીં.
હે તે તું કાં હતો?
કઈ.
ક્યાં?
આપણું વીડિયો બનાવત ના.
હે મજા આવે તને વીડિયો બનાવે? હે બનાવો છે ને વીડિયો?
હા.
અને એક તો આ જો શરમની તપેલી, આને જો, આને કીધું તું લા હાલ, આને દેવા ડોન નો સાથીદાર બનાવવાનો હતો, પણ આ શરમમાં ને શરમમાં રહી ગયો. લા કા નતો આવ્યો?
હા, ખાલી નહીં આવ્યો.
કા નો આવ્યો તો વીડિયો ઉતારવા? હે
ખાલી એમ તો નહીં આવ્યો.
કે શરમ લાગતી હતી?
ના રે.
તેર હાલ પર આવી કે નહીં આવ?
હા, હું આવશી.
હે આવી ને?
હા.
જોઈ લ્યો મિત્રો, હવે આલ્ફેર નો ને નવો આપણે એડિટ કરવાના છે. આલ્ફેર દેવા ડોન નો કર્યો તો આલ્ફેર કાંઈક સારી તમે કોમેન્ટ કરો કયો વીડિયો આપણે ઉતારવો, એટલે એ પ્રમાણે આપણે વીડિયો ઉતારશું. અને હજી અમારા 3-4 મિત્રો બાકી છે ને આપણે જઈને એનો વીડિયો આપણે બનાવીશું. એ શું કહેવા માંગે છે. એ ઓલો દેવા ડોન આરે ફરિયાદ લઈને આવ્યો હતો ને એ આવડો આ જોઈ લ્યો, અટાણ ઠાકર બાપામાં કામ કરે છે. ઓલો નથી કહેતા મારા છોકરા ઉપાડી ગયા, એ આવડો આ કેમ હલાતી હતો? મજા આવી હતી વિડીયોમાં?
હા, મજા આવી ગઈ, મજા આવી.
એ સંધુ કહેતો હતો હવે પાછા વીડિયો ઉતારશું. કેમ દા?
ઘણા થઈ ગયા, ઘણા.
એ જોઈ લ્યો, અટાણે હવે કડિયા કામ કરે છે, આવા આવા કામ કરે છે મારા દેવા ડોન. અને હવે એ રિક્ષા લઈને જાય.
ત્રીજો માણા, બીજો માણા. અને ઓલો છોકરો પકડ્યો તો ને એ આવડો આ જોરિયો ચા પીવે ની છે. અને આ દેવા ડોનનો માણા. આ રમેશ જો હે, તમે આગળનો વિડીયો આપણો જોયો હોય છે દેવા ડોનનો. એ દેવા ડોનનો સાથીદાર આ છે. એક રોકડીએ કામે ગયો છે અને અટાણ કડિયા કામ હાલમાં કરે, જોઈ લ્યો. કડિયા કામ કરીને ગુજરાત નકાલે અટાણ અમે આ ફૂટપાટ કરી, જોઈ લ્યો. હે, મજા આવી હતી વિડીયોમાં? હે, આ બાજુ જો તો. વિડીયોમાં મજા આવી હતી? આ દેવા ડોનનો માણા, પછી ઓલો એનો છોકરો, તો એને કિડનેપ કર્યો. વિચાર કરો. એ જો ઓલો રહ્યો ચા પીવે ની. હા, ઈ હજી એક છોકરો આપણે માં તમે જોયો તો ઓલા દેવા ડોનારે સણતર કરતો ને એ એનો છોકરો, ના આનો છોકરો. તો એ મારા દીકરા એના છોકરાને પકડી લીધા અને આવો તો વિડીયો બનાવ્યો. નહીં મજા આવે ને? બનાવો ને વિડીયો. હે, અને આ આપણે ફાઇનલી.